નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા જ વિડીયોમાં. શું તમે બાથરૂમમાં નિર્વસ્ત્ર સ્નાન કરો છો? તો આ વિડીયો ખાસ જોજો. જો તમારા માટે આ વિડીયો એ ખૂબ જ બનવાનો છે. નિર્વસ્ત્ર સ્નાન કરવું શું શુભ ગણાય છે કે અશુભ ગણાય છે? શું કહેવાય છે? વિજ્ઞાન શું કહે છે? શું કહે છે શાસ્ત્ર? શ્રી કૃષ્ણ ભગવાનનું પણ નિર્વસ્ત્ર સ્નાન કરવા અંગે શું કહેવું છે એ અંગે પણ આજના વિડીયોમાં આપણે આ અંગેની સંપૂર્ણ માહિતી જાણવાના છીએ. જો સ્નાન કરવાના સાચા નિયમોનું પાલન કરશો તો જીવનમાં સુખ અને સમૃદ્ધિ પુષ્કળ મળશે. ગરુડ પુરાણમાં પણ નિર્વસ્ત્ર સ્નાન કરવા અંગે ઘણી બધી બાબતો દર્શાવેલી છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. તો નમસ્તે દોસ્તો, આપણા સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો તમામ મિત્રોના પરિવારને ભગવાન હંમેશા ખુશી આપે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના અને હંમેશા માતા પિતાની સાથે અને પોતાના ઘર ફેમિલી સાથે જીવન સંતોષમય રહે એવી ભગવાન સાથે પ્રાર્થના અને એવી જ રીતે જીવન વિતાવો એવી ભગવાન પાસે અમારી તહે દિલથી પ્રાર્થના. તો મિત્રો, આજના વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક થવાનો છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને તમારા જે પણ લાગતા વળગતા સગા સંબંધીઓ સુધી આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને તે લોકોને પણ જ્ઞાન મળે. આપણા બધાનો કિંમતી સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. ગરુડ પુરાણમાં એવું બતાવવામાં આવ્યું છે કે સ્નાન કરતા સમયે તમારા પિતૃ એટલે કે તમારા પૂર્વજો તમારી આસપાસ જ હોય છે અને વસ્ત્રમાંથી પડતા જળને તે ગ્રહણ કરે છે, જેનાથી તેને તૃપ્તિ મળે છે. નિર્વસ્ત્ર સ્નાન કરવાથી પિતૃ અતૃપ્ત થઈ અને નારાજ થઈ જાય છે. તેથી વ્યક્તિનું તેજ, બળ, ધન, સુખ નષ્ટ થઈ જાય છે. પિતૃ જો નારાજ થઈ જાય તો તેનો દુષ્પ્રભાવ પણ ખૂબ ભયજનક થાય છે. એથી તેની સીધી અસર આપણા પરિવાર પર પડે છે. એટલા માટે ક્યારેય પણ નિર્વસ્ત્ર થઈ અને સ્નાન ન કરવું જોઈએ. સનાતન ધાર્મિક ગ્રંથમાં આવા ઘણા નિયમોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે જે મનુષ્યની દિનચર્યા માટે જોડાય છે બતાવવામાં આવ્યા છે. એવા ઘણા લોકો છે જેઓ આ નિયમોનું પાલન કરતા નથી, પરંતુ તેઓ ઘણા લોકો છે જે આ નિયમોનું વિશ્વાસ કરે છે અને એનું પાલન કરે છે. તેમના જીવનમાં સુખ અને સમૃદ્ધિ પુષ્કળ રહે છે. તો આપણે આગળ નિર્વસ્ત્ર સ્નાન અંગેની માહિતી ક્રમશર જોઈએ. તો નિર્વસ્ત્ર સ્નાન કરવું એ શુભ કે અશુભ? સામાન્ય રીતે ઘરમાં વડીલો ઘણી બધી વસ્તુઓ લઈ અને રોકટોક કરતા રહે છે. એમાંના રોકટોક પાછળનું હિન્દુ ધાર્મિક ગ્રંથોના એવા નિયમો જોડાયેલા છે જેને માનવું દરેક વ્યક્તિ માટે લાભદાયક છે. એમાં મનુષ્યના સવારે ઉઠવા, ખાવા, અહીં સુધી કે સ્નાન કરવા માટે વિસ્તારથી જણાવવામાં આવ્યું છે. ધાર્મિક માન્યતા અનુસાર જો કોઈ વ્યક્તિ આ નિયમોનું પાલન કરી રહ્યો છે તો એમના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ખુશીઓ બનેલી રહે છે. એ જ ક્રમમાં આજે તમે જ ભોપાલના નિવાસ જ્યોતિષ તેમજ વાસ્તુ સલાહકાર હિતેન્દ્ર કુમાર જણાવશે કે શાસ્ત્રો અનુસાર નિર્વસ્ત્ર થઈ અને સ્નાન કરવું શુભ હોય કે અશુભ. પેલું, પિતૃદોષ લાગી શકે છે. ગરુડ પુરાણ અનુસાર જે વ્યક્તિ નિર્વસ્ત્ર સ્નાન કરે છે તેને પિતૃદોષ લાગી શકે છે. આ એટલા માટે છે કારણ કે એવું માનવામાં આવે છે કે મૃત પૂર્વજો હંમેશા તમારી આસપાસ હાજર રહેતા જ હોય છે. આમ કરવાથી તમારા વડવાઓને સંતોષ નથી મળતો, જેના કારણે પિતૃદોષ થઈ શકે છે, કારણ કે પિતૃઓ ક્રોધિત થઈ શકે છે અને બળ, ધન, સુખ અને કીર્તિમાં નુકસાન પહોંચાડી શકે છે. બીજું, રિસાઈ જાય છે માતા લક્ષ્મી. ધાર્મિક શાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિ કપડાં વગર સ્નાન કરે એનાથી ધનની દેવી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. માતા લક્ષ્મી નારાજ થવાથી મનુષ્યની કુંડળીમાં ધનનો યોગ કમજોર થઈ જાય શકે છે અને એમની આર્થિક સ્થિતિ બગડી શકે છે. ત્રીજું, પૌરાણિક કથા મુજબ ધાર્મિક માન્યતાઓ અનુસાર એક સમયે ગોપીઓ એક તળાવમાં નિર્વસ્ત્ર સ્નાન કરતી હતી. આ દરમિયાન બાલકૃષ્ણ તે બધાના કપડાં છુપાવી દીધા હતા. આ જોઈને ગોપીઓ ચોંકી ગઈ અને પરેશાન થઈ ગઈ અને તેમને પોતાના વસ્ત્રો પાછા આપવા વિનંતી કરવા લાગી. ચોથું, વરુણદેવનું અપમાન ગણાય છે. બધી ગોપીઓને વસ્ત્રો પાછા આપતા ભગવાન કૃષ્ણએ તેમને અહેસાસ કરાવ્યો કે ક્યારેય નિર્વસ્ત્ર સ્નાન કરવું જોઈએ નહીં. આમ કરવાથી પાણીના દેવતા વરુણનું અપમાન થાય છે. માત્ર ખુલ્લી જગ્યામાં જ નહીં, પરંતુ બંધ બાથરૂમમાં પણ કોઈ વ્યક્તિએ નિર્વસ્ત્ર સ્નાન કરવું જોઈએ નહીં એવું ખાસ કહેવામાં આવ્યું છે. આમ કરવાથી તેમને શારીરિક અને આર્થિક સમસ્યાઓ પણ સામનો કરવો પડે છે. પાંચમું, નકારાત્મકતાઓનો ડર. લોકોની માન્યતા અનુસાર જો કોઈ વ્યક્તિ નિર્વસ્ત્ર સ્નાન કરે છે તો તેના શરીરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ કરે છે, જેના કારણે તે વ્યક્તિની માનસિકતામાં પણ નકારાત્મકતા બની જાય છે. હવે આગળ હંમેશ આપણે નિર્વસ્ત્ર સ્નાન કરવાની અન્ય વાતોની ચર્ચા કરી. શું તમને પણ બાથરૂમમાં નિર્વસ્ત્ર થઈ અને સ્નાન કરો છો? તો હવે છોડી દો આ આદત, થઈ શકે છે મોટું નુકસાન. શિયાળો હોય કે ઉનાળો, નહાવાનો એક પોતાનો જ આનંદ છે. કેટલાક લોકો બાથરૂમમાં નહાતી વખતે એ વિચારીને તમામ કપડાં ઉતારી દેતા હોય છે કે તેઓ એક બંધ રૂમમાં છે અને તેમને કોઈ જોતું નથી. મોટા ભાગે હાઈ પ્રોફાઇલ ઘરોમાં મહિલાઓ હોય અથવા પુરુષો બાથરૂમના ટબમાં નહાવાનો આનંદ લેવા માટે તમામ કપડાં ઉતારી નિર્વસ્ત્ર થઈ અને સ્નાન કરે છે. પરંતુ જો તેમને પણ એવું કરો છો તો તમે તમારું મોટું નુકસાન કરી રહ્યા છો. વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક બંને તમને આ જ કરવાની મંજૂરી આપતું નથી. તો આપણે આગળ મુદ્દા અનુસાર જોઈએ કે પેલું, નિર્વસ્ત્ર થઈને ન નહાવું જોઈએ. સૌ પ્રથમ તમારે જાણવું જોઈએ કે તમારા કપડાં ઉતારીને નહાતા લોકોના ચહેરા પરથી ગ્લો ઓછો થઈ શકે છે. શાસ્ત્રમાં પણ નિર્વસ્ત્ર થઈ ને સ્નાન કરવું ખોટું માનવામાં આવે છે. આ ઉપરાંત વિજ્ઞાનમાં પણ નગ્ન થઈ અને નહાવા માટે ના પાડે છે. અને જો તમે ક્યારેય બહાર છો તો તમારે નહાવાના સમયે વિશેષ ધ્યાન રાખવું જોઈએ. જો તમે તમારા બાથરૂમમાં હોવ અથવા અન્ય કોઈ જગ્યા પર તમારા શરીર પર એક વસ્ત્ર હોવું જોઈએ. જાણો શું છે તેની પાછળનું કારણ? બીજું, તકનીકીની દ્રષ્ટિએ આ સિવાય જો તમે તમારા ઘરની બહાર અન્ય કોઈ જગ્યા હોય તો ખૂબ સમજદારીપૂર્વક સ્નાન કરવું જોઈએ. તમારા બાર હોટલ અને અન્ય લોકોના બાથરૂમનો ઉપયોગ કરવાનો સૌથી મોટો ભય એ છે કે બાથરૂમમાં ગુપ્ત કેમેરાઓને પણ હોઈ શકે છે. ઘણા મોટા મોટા બાર લોકોમાં બાથરૂમમાં ગુપ્ત કેમેરાઓથી તેમને ગંદા વિડીયો બનાવી અને ગંદકી કેસમાં પ્રકાશમાં આવ્યા છે. તેથી જો તમે ઘરની બહાર છો તો નહાવા માટે ખાસ ધ્યાન રાખો. ત્રીજું, આધ્યાત્મિક રીતે બ્રહ્મપુરાણ અને શ્રીમદ ભાગવતમાં તેનો ઉલ્લેખ છે. જ્યારે જ્યારે ગોપીઓ નદીમાં નગ્ન સ્નાન કરવા ગઈ હતા ત્યાં શ્રીકૃષ્ણએ તેમના કપડાં તોડી અને ઝાડ પર લટકાવી દેતા હતા અને જ્યારે તે કપડાં વગર બહાર આવી શકતી ન હતી. શ્રીકૃષ્ણ કન્યાઓને પૂછે છે, જ્યારે નિર્વસ્ત્ર થઈ અને પાણીમાં ગઈ હતી ત્યારે કોઈ શરમ નહોતી આવી? ગોપીઓએ કહ્યું, ત્યારે અહીં કોઈ નહોતું. ત્યારે શ્રીકૃષ્ણ ભગવાન કહ્યું હતું કે અહીં આકાશમાં ઉડતા પક્ષીઓ, જમીન પર ચાલતા જીવો તમને નિર્વસ્ત્ર જોયા, જળમાં હાજર જીવો તમને નિર્વસ્ત્ર જોયા અને પાણીમાં નિર્વસ્ત્ર થઈ અને પાણીમાં પ્રવેશ કરતા જળ સ્વરૂપમાં હાજર વરુણદેવે તમને નિર્વસ્ત્ર જોયા અને આ તેમનું અપમાન છે અને તમે આ માટે પાપના ભોગી છો. તેની શાસ્ત્રમાં પણ નિર્વસ્ત્ર થઈ અને નહાવા માટેની ના પાડવામાં આવી છે. ચોથું, વિજ્ઞાન શું શું કહેવું છે? જ્યારે તમને નહાવા માટે બાથટબમાં જાઓ છો ત્યારે હવામાન અને તમારા શરીરના તાપમાન પ્રમાણે પાણીનું તાપમાન અલગ હોય છે. શરીર પણ પાણી પડવાથી આપણા શરીરમાં અનુકૂળ તથા અનુકૂળ થયા છે અને કેટલીક વાર આપણું શરીર તેને અચાનક એક્સેપ્ટ કરતું નથી. આ સ્થિતિમાં જો તમે તમારા શરીર પર કપડાં હોય તો તે પાણી અને શરીરના તાપમાન વચ્ચે સમન્વય બનાવે છે. આવામાં કોઈ અઘટનીય ઘટના થતી નથી, આશંકા હોતી નથી. તેથી જ્યારે પણ તમે નહાવા જાઓ છો ત્યારે તમારા શરીર પર પાતળા કપડાં રાખો. તો હવે આપણે ઉપરની માહિતી જોયા પછી હવે આપણે અન્ય વાતો વિશે તો ચર્ચા કરીશું, જેમાં પુરાણો અનુસાર શું કહેવાયું છે. તો ચાલો જોઈએ. સ્નાન કરતા સમયે ન ઉતારો બધા જ કપડાં, પુરાણો અનુસાર બતાવશો પાપના ભોગી. તો ચાલો જાણો તે અંગેનું રહસ્ય. આજે અમે તમને જણાવશું કે એક ખૂબ જ મહત્વની જાણકારી જે તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. શું તમે જાણો છો કે શરીર પરના બધા જ કપડાં ઉતરીને સ્નાન કરવામાં આવે તો તમને નુકસાન થઈ શકે છે અને પાપના ભાગીદાર બની શકો છો? તેની વધારે જાણકારી માટે આ લેખને આપણે આખો વાંચવો, યોગ્ય જાણકારી મળી શકે છે. અત્યારે લગભગ બધા જ લોકો શરીર પરના બધા જ કપડાં ઉતારીને સ્નાન કરતા હોય છે, જે એક સામાન્ય વાત છે. પરંતુ બ્રહ્મપુરાણમાં કહેવામાં આવ્યું છે કે નિર્વસ્ત્ર થઈ અને સ્નાન કરવું વર્જિત માનવામાં આવે છે અને સાથે સાથે તેના ઘણા બધા નુકસાન પણ બતાવવામાં આવ્યા છે. તો ચાલો જાણીએ બ્રહ્મપુરાણમાં નિર્વસ્ત્ર સ્નાન શા માટે વર્જિત છે. મિત્રો, નગ્ન અવસ્થામાં નાહવું એટલે કે કપડાં વગર ન નાહવું તે તમને બનાવી શકે છે પાપના ભાગીદાર. સ્નાન એક એવો નિત્યક્રમ છે જેને કર્યા પછી દરેક વ્યક્તિ તેને સ્વચ્છ મહેસૂસ કરે છે. આધુનિક યુગમાં સ્નાન કરવાની ક્રિયા ખૂબ જ બદલાઈ આવ્યો છે. પહેલાંના લોકો ખુલ્લામાં નદીમાં, તળાવમાં સ્નાન કરતા હતા, પરંતુ હવે સ્નાન કરવા માટે આધુનિક સ્નાનઘર લોકોના પોતાના ઘરમાં બનાવે છે અને તે પણ ખૂબ જ આધુનિક હોય છે અને તે આખું પેક હોય છે. આ પુરાણમાં ઉલ્લેખ એક કથા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણ ગોપીઓને ખુલ્લામાં નિર્વસ્ત્ર સ્નાન કરવાના વિષય પર જ્ઞાન આપતા હતા. બ્રહ્મપુરાણમાં ચીરહરણનો ઉલ્લેખ દ્વારા બતાવવામાં આવ્યું છે કે ગોપીઓ તેના વસ્ત્ર ઉતારીને સ્નાન કરવા માટે પાણીમાં ઉતરી જતી હતી. ભગવાન શ્રી કૃષ્ણ પોતાના લીલાથી ગોપીઓને વસ્ત્ર ચોરી લેતા હતા. જ્યારે ગોપીઓ વસ્ત્ર શોધતી હતી ત્યારે તેમને વસ્ત્ર મળતા ન હતા, ત્યારે તે સમયે ભગવાન શ્રી કૃષ્ણ કહેતા હતા કે તમારા વસ્ત્ર વૃક્ષ પર છે, પાણીમાંથી નીકળી અને વસ્ત્ર લઈ લો. નિર્વસ્ત્ર હોવાને કારણે ગોપીઓ જળમાંથી બહાર આવવામાં અસમર્થતા દર્શાવતા હતા અને નિર્વસ્ત્ર અને અમે જળમાંથી બહાર ન આવી શકીએ, કારણ કે અમે નિર્વસ્ત્ર છીએ. અને જ્યારે એમ અહીંયા સ્નાન કરવા આવ્યા ત્યારે અહીંયા કોઈ પણ ન હતું. આ વાત પર ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તમે એવું લાગે છે કે અહીંયા કોઈ ન હતું, પરંતુ હું તો દરેક સમયે દરેક જગ્યાએ પર હોઉં છું. આકાશમાં ઉડતા પક્ષીઓ, જમીનમાં રહેતા જીવો અને જળમાં રહેતા જીવો પણ તમને નિર્વસ્ત્ર જોઈ રહ્યા હતા. એટલું જ નહીં પણ જળના નગ્ન થઈ અને પ્રવેશ કરવાની જળના દેવ વરુણ દેવ પણ તમને નગ્ન જોઈ રહ્યા હતા. તે વરુણ દેવનું અપમાન છે. સ્નાન તમારી નગ્નતા તેમને પાપના ભોગી બની શકો છો અને બનો છો. હવે આપણે જાણીએ કે ગરુડ પુરાણમાં શું લખ્યું છે. આપણે જણાવ્યું તે પ્રમાણે એક સાધારણ વસ્તુ આપણને પાપના ભાગીદાર બનાવી શકે છે. જો તમે પણ નિર્વસ્ત્ર સ્નાન કરતા હોવ તો આજથી જ તમારી આદત બદલી નાખજો, નહીં તો તમારે મોટા પાપના ભાગીદાર બનશો અને મોટું દુઃખ ભોગવવું પડશે અને ભારે નુકસાન પડશે. વિડીયોના અંત કરતા હવે કોઈ મિત્રોને આ વિડીયો વિશે કંઈ કહેવું માગતા હોવ તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. તો તમારા મિત્રોના મનમાં પોતાની કુળદેવી માતાનું મનમાં સ્મરણ કરવું અને સારું લાગે તો કોમેન્ટ બોક્સમાં પોતાના કુળદેવી માતાનું નામ અવશ્ય લખજો. તો ચાલો યુટ્યુબ દોસ્તો, જો તમે આ ચેનલમાં પણ નવા હોય અને આવા ને આવા વિડીયો તમે જોવા માગતા હોય ને પસંદ આવતા હોય તો ચેનલને ફોલો અને સબસ્ક્રાઈબ કરજો. સ્વસ્થ રહેજો.